જ્યારથી ચૂંટણીની તારીખોનું એલાન થયું છે ત્યારથી આચારસંહિતા અમલમાં આવી છે, ત્યારે હવે જૂનાગઢમાં આચારસંહિતાને લઈ વંથલી માર્કેટયાર્ડ ખાતે પોરબંદર લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની સભાનું આયોજન કર્યું. આ અંગે જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ સમિતિએ જિલ્લા ચૂંટણી અધિકારી, કલેક્ટર અને ચૂંટણી કમિશનર ગાંધીનગરને પત્ર પાઠવી આચારસંહિતાના ભંગ બદલ રજૂઆત કરવામાં આવી. કાર્યક્રમ બાદ ભોજન સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં 500 લોકોનો જમણવાર કરવામાં આવ્યો હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. હાલમાં આદર્શ આચારસંહિતા અમલી હોવાથી સરકારી મિલકત પર રાજકીય કાર્યક્રમો કરાતા કોંગ્રેસે આચારસંહિતા ભંગનો આરોપ લગાવી કાર્યવાહીની માંગ કરી છે.
વંથલી માણાવદર વિધાનસભામાં પણ પેટા ચૂંટણી છે, ત્યાં પણ ઉમેદવાર નક્કી થઈ ગયા છે. લોકસભામાં ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા છે અને કોંગ્રેસની અંદર લલિતભાઈ વસોયા છે અને ભાજપની અંદર અરવિંદ લાડાણી છે, એ પણ ત્યાં નક્કી થઈ ગયા છે. અને ત્યારે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના લોકોએ કોઈ પણ કાયદાના ડર વગર, આચારસંહિતાને ધ્યાને લીધા વગર વંથલી માર્કેટ યાર્ડ એટલે કે ગવર્મેન્ટની માલિકી ગણાય તે ગવર્મેન્ટની માલિકીમાં 500થી 1000 માણસોની સભા કરી અને સભા બાદ વિશાળ ભોજન સમારંભ રાખ્યું. તે ભોજન સમારંભમાં જાણવા મળતી વિગતો મુજબ 300થી 350ની થાળી હતી અને તેવી થાળી વીઆઈપી જમવામાં આવેલ અને કોઈ પણ કાયદાનો ડર નહીં.